આજની આ સંકલન બેઠકની શરૂઆત કરવામાં આવી હતી આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર કુલ બત્રીસ દરખાસ્તો હતી કુલ એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ મહાનગરપાલિકાના અઢાર અઢાર વોર્ડની અંદર સર્વાંગી વિકાસ માટે આજની આ બેઠકની અંદર તમામ દરખાસ્તોના મંજૂર કરવામાં આવી છે રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસ કામોની તમામ દરખાસ્તો અમારી દ્રષ્ટિએ મુખ્ય જોઈ છે પરંતુ ગત બે હજાર ચોવીસ ના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે રાજકોટ દિન પ્રતિદિન મોટું થતું જાય હાલમાં રાજકોટમાં સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન ની કચેરીઓ આવેલી છે અને અઢારે અઢાર વોર્ડમાં સ્માર્ટ વોર્ડ ઓફિસો પણ આવેલી છે પરંતુ વોર્ડ નંબર પંદર સોળ સત્તર અને અઢાર જે કોઠારિયા સોરઠિયાવાડી થી શરૂ કરી વોર્ડ નંબર પંદર એટલે દૂધની ડેરી વાળો વિભાગ આખો ભાવનગર રોડની લઈ અને કોઠારીયા છે તો એમને કામમાં ઈસ્ટ આવવું પડે સેન્ટ્રલ ઝોન આવવું પડે અથવા વેસ્ટ ઝોન જવું પડે તો એમને મુશ્કેલીઓ પડતી હતી ધક્કા એના લાંબા થઈ જતા હતા તેના ભાગરૂપે મારા દ્વારા બે હજાર ચોવીસમાં માં સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટમાં એક યોજના કરી હતી કે રાજકોટમાં હવે એક ઝોનની જરૂર જરૂરિયાત છે તો સાઉથ ઝોન ત્રણ લાખથી વધુ લોકોને આ સાઉથ ઝોન ની કચેરી બન્યા બાદ લાભ મળવાનો છે અને એને એને પડતી મુશ્કેલીઓ અને કોઈ પણ કામનું નિરાકરણ માટે સુવિધાઓ માટે આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ઓગણત્રીસ કરોડના ખર્ચે નવો સાઉથ ઝોન અમે બનાવવા જઈ રહ્યા છીએ જેની દરખાસ્ત પણ અમે લોકોએ મંજૂર કરી છે રાજકોટ શહેરમાં યુવાનો માટે અને ખાસ કરીને ભાઈ બહેનો માટે અને કોઈ પણ એજના લોકો માટે સરેરાશ સર્વાઇવલ અઢારે ચારે ચાર ઝોનમાં અમે લોકો સ્વિમિંગ પુલ બનાવતા હોય છે ઓડિટોરિયમ બનાવતા હોય છે સ્પોર્ટ્સ એન્ડ બનાવતા હોય છે તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર સત્તર ની અંદર એક ત્રેવીસ કરોડના ખર્ચે ભવ્યથી ભવ્ય સ્પોર્ટ્સ સંકુલની પણ એક દરખાસ્ત હતી જેને પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠક ની અંદર કોર્પોરેટર શ્રી દ્વારા આ આ વિષયની પણ ચર્ચા કરવામાં આવી હતી હાલ પૂરતું જે એજન્સી છે તેનું તમામ જે બિલ છે એ અમે લોકોએ બિલ અટકાવી દીધા છે આવનારા દિવસોમાં એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે ખાસ કરીને બિલ એટલે કરોડોમાં બિલ છે બાવીસ કરોડથી વધુ અંદાજીત છે એનું બિલ છે એ અમે અટકાવી દીધું છે અને એક નવી પોલિસી માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા પણ જાહેર કરવામાં આવી છે એ મુજબ ડ્રાઈવરની જે કઈ ચકાસણીઓ કરવામાં આવે ડ્રાઈવરની ઉંમરનો જે એક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે એ ક્રાઇટેરિયા મુજબ રાજકોટ મહાનગરપાલિકામાં ડ્રાઈવરોની એજન્સી દ્વારા ભરતી કરવામાં આવશે